હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર તમારો દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે વનાભાઈ. આજના વિડીયોની અંદર મિત્રો આપણે માહિતી આપવાની છે કે ખેડૂત લોકો માટે આ વિડીયો આપણે મિત્રો સ્પેશિયલ બનાવેલો છે. ખેડૂત લોકો માટે કેમ? તો કે આપણે આગાહીને લગતા જે વિડીયો છે તે તમે ઘણી બધી યુટ્યુબ ચેનલો ઉપર સર્ચ કરીને દેખતા હો છો અને અમુક વિસ્તારોની અંદર વરસાદની સંપૂર્ણ માહિતી આ યુટ્યુબની અંદર મિત્રો આપતા નથી અને એના કારણથી ખેડૂત લોકોને મિત્રો પરેશાની થતા હોય છે અને આખરે એમનો જે પાક હોય છે એ એમની અંદર નુકસાન નુકસાન થતું હોય છે અને આખરે જે ખેડૂતો છે તેમને મિત્રો આર્થિક રીતે પણ નુકસાન થતું હોય છે. તો આજના વિડીયોની અંદર મેં તમને એથી મોડીને ઝેડ સુધીની માહિતી આપી છે કે કેવી રીતે તમે ઘરે બેઠા બેઠા વરસાદની આગાહી ચેક કરી શકો અથવા તમે તમારા વિસ્તારની અંદર વરસાદ થવાનો છે કે નહીં અથવા તમારા ગામની અંદર વરસાદ થવાનો છે કે નહીં તેની માહિતી તમે ઘરે બેઠા મેળવી શકશો. અને બીજી વાત એ મિત્રો કે તમે તારીખ અને સમય સાથે તમે માહિતી મેળવી શકશો. હવામાનની માહિતી આપવી કોઈ મોટું બધું કામ છે નહીં, નોર્મલ છે. તમે તો તમારા મોબાઈલની અંદર ગૂગલનો ઉપયોગ કરતા હશો તો ગૂગલ દ્વારા તમે ઘરે બેઠા તમે ચેક કરી શકશો. તો મિત્રો હવે તમારો હું વધુ સમય નહીં લઉં અને વિડીયોને મિત્રો છે ને સંપૂર્ણ રીતે વોચ કરી લીધો અને આ વિડીયોમાં ખ્યાલ ના આવે તો ચાર પાંચ વખત મિત્રો જોઈ લીધો. તો ચલો મિત્રો, વીડિયો ચેક કરી લો. મિત્રો સૌપ્રથમ ગૂગલ પર જવાનું અને ગૂગલ પર જઈને ઇંગ્લિશમાં મિત્રો છે ને આપણે વિન્ડી ટાઈપ કરી દેવાનું. તમે વિન્ડી ટાઈપ કરો એટલે સીધે સીધું છે ને મિત્રો સર્ચિંગમાં જવાનું, વિન્ડી ટાઈપ કરવાનું. આપણે વિન્ડીમાં ટાઈપ કરી અને વિન્ડીમાં ફર્સ્ટ જે દેખાય ને વેબસાઇટ તેના માટે મિત્રો ક્લિક કરી દેવાનું, બરાબર. પહેલાં એક આઠ ચેક કરી દેવાનું, પછી ક્લિક કરી દેવાનું. હવે તમે ક્લિક કરશો કે નહીં એટલે તમે તેનો ઇન્ટરફેસ દેખાશે કે ભાઈ આપણે કેવી રીતે બધું દરિયાની અંદર સિસ્ટમ. પહેલાં સૌ પ્રથમ ઇન્ટરફેસ મિત્રો આવો જ દેખાશે તમને. તમે હાલ દેખી શકો, ચારે બાજુ ફેરવી નાખવાનું, ઘુમાઈ નાખવાનું એટલે તમને ખ્યાલ આવી જાય. અને પછી મિત્રો ત્રણ ટપકા વાળો નીચે આપણે ત્યાં ક્લિક કરવાનું અને ત્યાં તમે મિત્રો ક્લિક કરશો એટલે આવો ઇન્ટરફેસ દેખાશે. અને ત્યાં જઈને પછી મિત્રો છે ને આપણે વિન્ડ લખેલું તેના માટે ક્લિક કરી દેવાનું. વિન્ડમાં ક્લિક કરશો એટલે આવી ટાઈપનું બધું દેખાશે. અને વિન્ડની અંદર ટાઈપ કરો એટલે પેલો દરિયો ચેક કરી લેવાનો, બરાબર. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી, એટલે કે આપણને ખ્યાલ આવી જાય કે મિત્રો કે ત્યાં કોઈ સિસ્ટમ નાના મોટી બની રહી છે કે નહીં, તે આવી રીતે મિત્રો ચેક કરી લેવાનું, બરાબર. હાલમાં હું ચેક કરી દઉં ને આવી રીતે. આગાહીકારો મિત્રો છે ને એ આગાહી આપવામાં કોઈ ઘણો મોટો હોતું નથી, આવા એપોનો જ ઉપયોગ કરતા હોય છે અને એપો ઉપર તમામ સિસ્ટમો મિત્રો બતાવતી હોય છે. અને નીચે પણ તારીખ આપેલી છે, નીચે ક્લિક કરી દેવાનું એટલે તારીખ વાઇઝ તમને બતાવે કે દરિયાની અંદર કોઈ મોટી ઘટના ઘટી રહી છે કે નહીં, કઈ જગ્યાએ બધા પવનોની કઈ કઈ દિશાઓ છે, પવનો સામસામે વાહી રહ્યા છે, કઈ જગ્યાએ શું શું થઈ રહ્યું છે, તેનું તારીખ વાઇઝ મિત્રો છે ને બધું તમને આ એપ માહિતી આપી રહ્યું છે. વાળો અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીની અંદર તમે દેખી રહ્યા છો તમામ જગ્યાએ તેમની સિસ્ટમો જે છે બનશે તો તે તમને વિન્ડ દ્વારા બતાવવામાં આવશે, બરાબર.
નીચે પાળો આઠ તારીખ છે, આઠ તારીખથી નવ તારીખ અને સમય સાથે મિત્રો બતાવે કેટલા વાગ્યાનો સમય, કઈ કઈ જગ્યાએ કઈ સિસ્ટમ કેવી રીતે બનવાની છે તે તમામ માહિતી આવે. ત્યારે તો હાલમાં મિત્રો ઉનાળાની આપણે સિઝન ચાલી રહી છે. જ્યારે ચોમાસું બેસી જશે ને ત્યારે તમે તમે ચેક કરશો ને ત્યારે મિત્રો તમને ખ્યાલ પણ આવી જશે કે આ એપ તમને કેટલું બધું ફાયદાકારક રહેશે, બરાબર. તમારા દરેક મોબાઈલની અંદર એપ તમે ઇન્સ્ટોલ ના કરો તો કશું વાંધો નહીં, તમારે ગૂગલ પર પણ માહિતી તમે લઈ શકો. ગૂગલની અંદર વિન્ડીઆઈની વેબસાઇટ પર જઈને, બરાબર. અગિયાર તારીખે પાડો બંગાળની ખાડીમાં એક નોર્મલ સિસ્ટમ બની અને બાંગ્લાદેશ તરફ જઈ રહી છે, તમને દેખાઈ રહ્યું હોય તો. એટલે આવી રીતે આપણે વિન્ડ ચેક કરીને આવી રીતે બધા ચેક કરીને તમને આગાહીકારો જે છે તે મિત્રો આગાહી આપતા હોય છે કે આગાહી આપવામાં કોઈ મોટો કોઈ ભેદ ભણવા જેવું છે નહીં. અને વળી પછી મિત્રો આવી રીતે પાછું હોમ ઉપર આવીને ત્રણ ટપકા દેખાય રેડ, એના પાસે મિત્રો ક્લિક કરશો એટલે આવું દેખાશે. અને આની અંદર મિત્રો બધું દેખીને આપણે વાદળ ચેક કરી નાખવાનું, એટલે કે ક્લાઉડમાં ઓકે મારી દેવાનું. તમે એનામાં ક્લિક કર્યું એટલે તમને દેખાય આ વાદળ પૂરા દેશની અંદર અને દરિયાની અંદર જે વાદળોની શું શું સ્થિતિ છે એ મિત્રો દેખી રહ્યા તમે. અને આપણે દિવસ વાઇઝ તારીખ વાઇઝ દેખી લેવાના, એટલે આપણને ખ્યાલ આવે કે કયા વિસ્તારોની અંદર ભારી વાદળો છાયા રહેવાના છે, કઈ જગ્યાએ નોર્મલ વાદળા રહેવાના છે, કઈ જગ્યાએ ડીપ વાદળ રહેશે, કઈ જગ્યાએ શું થવાનું છે, તે આ વાદળો દ્વારા પણ તમને માહિતી આપી છે. ઘણી વખત આગાહીકારો તમને માહિતી આપતા હોય છે કે ભાઈ આપણે વરસાદો જે છે તે ફ્રી monsoon કેવી રીતે થતા હોય છે, ફ્રી monsoon એક્ટિવિટી છે તે મિત્રો પણ આના દ્વારા તમે ચેક કરી શકો છો. અને બીજું મિત્રો એ છે કે તેનું ટેમ્પરેચર પણ ચેક કરતે રહેવાનું. આ ત્રણ જે ટપકો આપ્યા છે ને તે તમે ટાઈપ ક્લિક કરશો ને એની અંદર બધી સિસ્ટમ આપી છે. કહેવાનો મતલબ શું છે કે તમે ધીરે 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 તમને અનુભવ થઈ જશે. જો તમે વિન્ડી એપનો સહી રીતે ઉપયોગ કરતા શીખી ગયા ને તો તમારા આગાહીના વિડીયો કોઈ દિવસ જોવા પણ નહીં પડે અને તમે ઘરે બેઠા બેઠા આગાહી આપી શકશો. તમારા ખેતરની અંદર વરસાદ થવાનો છે કે નહીં એની તમામ માહિતી. હાલમાં મિત્રો છે ને સિસ્ટમો છે ને, હાલો ચોમાસું બેઠું નથી, જ્યારે ચોમાસું બેસશે ત્યારે તમે આ એપનો ઉપયોગ કરશો તો તમને ખુદને ખ્યાલ આવી જશે. બે કલાક પહેલાં તો તમે ચેક કરશો અને બે કલાકની એક્ટિવ વાદળા થઈને વરસતા થશે તે પણ તમને બતાવશે. લાઈવ વરસાદ કેવી રીતે થાય એ પણ મિત્રો આ એપ દ્વારા બતાવવામાં આવશે. એટલે આ એપ સરસ મજાનો છે, ખેડૂતો માટે ખૂબ મિત્રો ઉપયોગી છે. અને આ ત્રણ ટપકા છે એ મિત્રો ક્લિક કરવાની, એટલે તેની અંદર જે વધારાનું જે માહિતી આપી છે એ ધીરે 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 મિત્રો છે ને ખુલતી જતી હોય. હાલમાં હું તમને બતાવું, હાલ તમે દેખી શકો તો બધા અલગ અલગ પ્રકારની બધી માહિતી આપેલી છે કે નહીં સેટેલાઇટ દ્વારા. બીજું હવે આ રેઇન થંડર છે માટે તમે ક્લિક કરશો એટલે તમને લાઈવ વરસાદ બતાવી દે છે. હાલમાં લાઈવ વરસાદ કઈ કઈ જગ્યાએ વરસી રહ્યો છે, એના ઉપર સમય બતાવી રહ્યો છે, તારીખ અને સમય કે કેટલા સમય કે આ જગ્યાએ કેટલો વરસાદ. અને નીચે એનો મિત્રો છે ને માપ આપવા બતાવી રહ્યા છે કે કેટલા એમ એમ વરસાદ થશે, બરાબર દસ કે વીસ ત્રીસ એવી રીતે. અને વરસાદનો મિત્રો રંગ જે બતાવી રહ્યા છે, ધારો કે લાલ રંગ વધારે હોય તો સમજી લો ત્યાં ભારી વરસાદ હોઈ શકે, પીળો હોય તો ઓછો, લીલો હોય તો ઓછો, અને બધું બ્લુ હોય તો સમજી લો કે ત્યાં વરસાદ ન હોઈ શકે, માત્ર વાદળછાયું વાતાવરણ હોઈ શકે.
તો આ ઇન્ડી આ જે વિન્ડી એપ જે છે મિત્રો, તે મિત્રો ખૂબ મહત્ત્વનું એપ અને ખેડૂતો માટે ખૂબ ઉપયોગી એપ છે. તો તેની વેબસાઇટ પર જઈને તમે માહિતી લઈ શકો. મેં કોઈ ઇન્સ્ટોલ કરેલું નથી, હું ખાલી એની વેબસાઇટ ઉપરથી માહિતી આપું. હાલમાં વેબસાઇટ ખોલેલી છે. જે અત્યારે યુટ્યુબ ઉપર જે આગાહીના જે વિડીયો મિત્રો જે તમને જે આગાહીના જે માહિતી આપી રહ્યા છે તે બધા આ જ એપનો ઘણો ખરો ઉપયોગ કરતા હોય છે. અને આ એપ પૂરા વિશ્વની માહિતી આપે છે, પૂરા વિશ્વની. હાલ આપણા ઇન્ડિયા આપણે ખોલીને બેઠા છે, ઇન્ડિયા સિવાયના બીજા દેશોની અંદર શું હલચલ ચાલી રહી છે, કઈ જગ્યાએ કઈ વાવાઝોડા બની રહ્યા છે, વાવાઝોડાનું લાઈવ લોકેશન છે, તમામ પ્રકારની માહિતી છે ને મિત્રો આ એપ દ્વારા માહિતી મળતી હોય છે. કહેવાનો મતલબ એમ છે કે તમે જ્યારે આ એપને શરૂઆતથી તમને ખ્યાલ નહીં આવે, પણ ધીરે ધીરે તમે આ એપનો ઉપયોગ કરતા થઈ જશો તો તમે એક સમય એવો આવવાનો કે તમે ઘરે બેઠા પણ માહિતી લઈ શકશો, તમે ઘરે બેઠા આગાહી પણ આપી શકશો અને સાથે સાથે તમારા ખેતરમાં, તમારા ગામની અંદર તમે કોઈ પણ જગ્યાએ ગયેલા હો ત્યાં પણ ચેક કરી શકશો કે અહીં વરસાદ થવાનો છે કે નહીં. સમય સાથે બતાવે છે કે કેટલા વાગે વરસાદ થવાનો છે, કેટલા એમએમ થશે, તમામ લાઈવ માહિતી આ એપ દ્વારા મિત્રો મળતી હોય છે. તો હાલમાં તમે વિડીયોમાં અંદર દેખી શકો છો કે ભારત દેશના જે દક્ષિણ ભાગો છે તે હાલ એક્ટિવ છે, ત્યાં વરસાદો થઈ રહ્યા છે, હાલમાં ચાલુ છે. દરિયાની અંદર હલચલ પણ સારા પ્રમાણમાં ચાલી રહી છે, ત્યાં વરસાદો થઈ રહ્યા છે. અને ઉત્તર ભારત તરફ પણ તમે દેખી શકો છો, ત્યાં પણ અત્યારે વરસાદ થઈ રહ્યા છે, બરાબર. અને આવી રીતે મિત્રો છે ને તમે સેટેલાઇટ દ્વારા લાઈવ વાદળો કેવી રીતે બને એની પણ માહિતી લઈ શકો છો. હાલમાં મેં જે ક્લિક કર્યું આ લાઈવ વાદળા પર કરેલું છે કે વાદળો જે છે એ કેવી રીતે તમને જેટલા લાલ રંગનો વધુ બતાવી રહ્યા છે, ચાઠા જે બતાવી રહ્યા લાલ લાલ, તે મિત્રો છે ને એ એલર્ટ બતાવી રહ્યા છે, એટલે કે તે વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો મિત્રો હાલમાં થઈ રહ્યા છે. અને જેમ જેમ તેનો રંગ પરિવર્તન થઈ રહ્યો છે, એટલે કે ધારો કે મેં આગળ વિડીયોમાં તમને માહિતી આપી કે લીલો છે તો ઓછો વરસાદ, જો પીળા રંગ પીળો રંગ વધુ છે ત્યાં વધુ વરસાદ, લાલ છે તો વધુ વરસાદ, અને બ્લુ છે તો ત્યાં નોર્મલ વરસાદ, અને બ્લુ જગ્યાએ વ્હાઇટ છે ત્યાં મિત્રો વાદળછાયું વાતાવરણ છે, બાકી વાદળો બની રહ્યા છે, બાકી ત્યાં વરસાદ જેવું કંઈ છે નહીં. પવનોની દિશા પણ તમે જાણી શકો છો આ એપ દ્વારા. એટલે કે આ એપ સરસ મજાની ઘણી બધી માહિતી આપે છે. મિત્રો, તમને આ વિડીયો ગમતી હોય તો વિડીયો લાઇક કરતા રહેજો અને આ વિડીયોને મિત્રો બધી જગ્યાએ શેર પણ કરતા રહેજો. ઘણા બધા લોકો છે મિત્રો આપણે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો મિત્રો એ પણ કરતા રહેજો સાથે સાથે. અને હાલની અંદર તમે દેખી શકો આ ત્રણ ટપકા દ્વારા ઘણા બધા ફિક્ચર આપવામાં આવેલા છે. તમે તમામ ફિક્ચરનો સહી તરીકેથી ઉપયોગ કરીને તમે માહિતી પણ લઈ શકો છો કે કેટલા એચપીએ ઉપર વાદળ બની રહ્યા છે, શું શું છે. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું મિત્રો નવા વિડીયોની અંદર.